પણ સાબિત થઈ શકે છે. સોમનાથથી સમાચાર, અરબી સમુદ્રમાં બોટ ડૂબી. ઉનાના નવા બંદર ગામની બોટ ડૂબી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દરિયામાં 13 નોટિકલ માઇલ દૂર સુરત સલામતી નામની બોટ ડૂબી છે. દરિયામાં ભારે કરંટના કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા હતા. મોજા અથડાતા બોટ ડૂબી હોવાના સમાચાર. 8 માછીમારોની અન્ય બોટ દ્વારા બચાવી લેવાયા. બોટ માલિકને લાખોનું નુકસાન પહોંચ્યું છે. સદનસીબે જે માછીમારો અહીં સવાર હતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી.
કે તેવા સમયમાં દરિયાનો બહુ મોટો કરંટ આવતા બોટ પલટી મારી ગઈ અને બોટે આવી રીતના જળસમાધિ લીધી. તેમાં 8 ખલાસી સવાર હતા. તે આઠે આઠ બીજી બોટ દ્વારા તે બચાવવામાં આવ્યા. બોટ આખી લોસ્ટિંગ થાય તો 50-55 લાખનું નુકસાન થાય અને બોટ જો કિનારા પર કોઈ બોટ કિનારા પર કાઢીને આવે તો ઓછામાં ઓછા 15થી 10-15 લાખનું આવી રીતના નુકસાન છે.
તો સોમનાથના દરિયામાં 8 માછીમારો જે ફસાયેલા હતા, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા હતા અને એવામાં બોટ ડૂબી. જો કે અન્ય બોટની મદદથી તમામ સવાર 8 માછીમારોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. ચાર અલગ અલગ દ્રશ્યો આપની ટેલિવિઝન સ્ક્રીન પર છે. દરિયાકાંઠાના આ દ્રશ્યો છે. કઈ રીતે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે તે આપ જુઓ. ગીર સોમનાથની આ તસવીરો છે જ્યાં દરિયામાં કરંટ જોવા મળ્યો છે. આ તરફ ઉનામાં દરિયામાં બોટ ડૂબી, તો દીવમાં કઈ રીતે જોખમી સ્નાન કરી રહ્યા છે પ્રવાસીઓ, દ્રશ્યો તેનો પુરાવો આપી રહ્યા છે. ઉછળતા મોજા વચ્ચે જોખમી સ્નાન એ જીવ પર જોખમ સર્જી શકે છે. નાગવા બીચ પર મોટા પ્રમાણમાં પ્રવાસીઓ ઉમટ્યા છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓનો ધસારો વધ્યો છે દીવમાં, પરંતુ બીજી તરફ બેદરકારીના કારણે પ્રવાસીઓના જીવ પણ જઈ શકે છે. સંવાદદાતા દિનેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. દિનેશ, દરિયાકાંઠાઓ બદલાઈ રહ્યા છે પરંતુ દરિયાનું રૌદ્ર રૂપ યથાવત, શું જાણકારી?
જી બિલકુલ દીપક, ખાસ કરીને અરબી સમુદ્ર, ગીર સોમનાથ જિલ્લાના અરબી સમુદ્રની વાત કરીએ તો છેલ્લા 2-3 દિવસથી ગીર સોમનાથના દરિયામાં છે તે કરંટ જોવા મળી રહ્યો છે અને તેમને કારણે જે માછીમારો દરિયામાં ગયા હતા તેઓને પણ હાલ પરત બોલાવવાની ફરજ પડી છે. જોકે દુર્ઘટનાગ્રસ્ત તેમાં એક બોટ છે તેમનો પણ જળ સમાધિ થઈ છે. તેમાં 8 જેટલા માછીમારો હતા અને તે તમામ માછીમારોને અન્ય બોટ દ્વારા પરત બહાર લાવવામાં આવ્યા છે. જોકે સાથે સાથે દરિયાની અંદર ભારે કરંટ હોવા છતાં પણ કેટલાક પ્રવાસન સ્થળો ઉપર પ્રવાસીઓ છે તે દરિયાની મજા માણતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને દીવનો નાગવા બીચ હોય અથવા તો કોડીનાર નજીકનો મૂળ દ્વારકા નજીકનો જે બીચ છે ત્યાં આગળ પણ પ્રવાસીઓ છે તે દરિયામાં મજા માણતા નજરે પડી રહ્યા છે. જોકે આ પ્રકારની મજા છે તે ક્યાંક ને ક્યાંક સજાનું સ્વરૂપ લઈ શકે છે, કારણ કે દરિયાની અંદર હાલ ભારે કરંટ છે તે પણ જોવા મળી રહ્યો છે. દીપા.
આભાર દિનેશ, જાણકારી આપવા માટે. દીવના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. નાગવા બીચ પર પ્રવાસીઓની ભીડ ઉમટી. ઉછળતા મોજા વચ્ચે જોખમી સ્નાન કરતા જોવા મળ્યા. ઉછળતા મોજા વચ્ચે દરિયામાં ડૂબકી મારતા પ્રવાસીઓ નજરે પડ્યા. પ્રવાસીઓ દ્વારા દીવ પ્રશાસનના નિયમોનો ઉલાળ્યો થઈ રહ્યો છે. પ્રશાસને સિગ્નલ આપ્યું છે, તમામ પોર્ટ પર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. એવામાં દીવના દરિયાકાંઠે કઈ રીતે પ્રવાસીઓની બેદરકારી નજરે પડી તે આપ જુઓ. દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે.